ઓ હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત નહીં જોઈને ફ્રેશ રેડી થઈ ગયા છે. માતાજીની દીવાબત્તીએ થઈ ગઈ છે મિત્રો, ફક્ત અને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. તો મિત્રો, ટાઈમ થાય એટલે મસ્ત ચા નાસ્તો કરી લઈએ. આપણી ચા મુકાય છે ગરમા ગરમ. બાકી આજ સવારથી જ સુરત દાદા મહેરબાન થઈ ગયા છે, તડકો કાઢ્યો છે મિત્રો. રાત્રે વરસાદ આવ્યો હતો પણ લિમિટમાં, એટલો બધો કોઈ જોરદાર નહોતો આવ્યો. બાકી તો મિત્રો, આજે ગગલું ગલ્લું વહેલું ઉઠી ગયું છે. એ ભાઈ, અત્યારે ગુડ મોર્નિંગ. આવી ગયો, આવી ગયો છોકરો, આવી ગયો ભાઈ. મારા હંગાથી દાંતણ કરવા કોણ આવી ગયું? હા, ક્યારે? Good morning.
પપ્પા.
હા.
મારે મમ્મી આલુ લાજી, મમ્મા, મમ્મી તૂટી જુઓ.
હાવ હાવ હાવ, મા પોપટિયા. બોલો, હલો, ગુડ મોર્નિંગ બોલો. આમ ફોન હું જો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ચા પીધો? દાંતણ કર્યું? કરી લ્યો. નાયા? દીવાબત્તી કરી?
પપ્પા, નાવું.
હા.
નાવું.
તું નહીં ના? તું નહીં ના?
ના ના.
અલ્યા, તારી છી ગંદાતા. તો મિત્રો, ડીગી તો નાવાનું એવું કોઈ નહીં, દાડામાં ચાર ચાર વખત નાય છે. બાકી તો કેમ એ હેતામાં જઈએ છીએ. છે ચા લઈ, નાસ્તો લઈ. આબુ આબુ?
આવું.
ટાટા. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા નાસ્તો આવે છે, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી જઈ છે અને આપણો રેગ્યુલર રોજનો નાસ્તો કરીએ છીએ. નાસ્તો આવી ગયો છે. હા હા, નાવું નહીં તાર? તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30 અને મારા ભાઈને જ્યાં છે ખેતરમાં રોપ જોડવા અને ખાતર નાખવા ભૂપતજીને બે જણા. તો ડીગી ચો જવાનું? હ.
હા.
હમ.
પાણી ના ચાલા.
ચાલ. તો મિત્રો, ખેતરમાં જઈને રોપ બોપ હેડાડવાનો મેળ આવે તો થોડી વાર જોડીએ અને તમને બતાવીએ. તો બન્યા રહેજો. તો મિત્રો, ચા નાસ્તો તો નહીં લાયા, નાસ્તો કરતા જ નહીં મારા ભાઈને. ચા પી લીધો ખાલી. ગરમી ખતરનાક હતો, પુકારા પુકારા થઈ. અને જો આ રહ્યું ખાતર નાખ્યું છે, એ રોપ હેડ છે એટલે ઓટોમેટિક જમીનમાં દટાઈ જાય, નવી માટી ઉપર ચડી જાય. હુકવાના ને એટલે કપાસ લીલા દેખાવા માંડે.
તો મિત્રો, ખેતરમાં ચા નાસ્તો આલીને આવી જાય છીએ ને હવે આવ્યા છીએ બુન પાસે પોટલીઓ લેવા માટે. બોલાય બોલાય, હાલ દે.
બાલી હું પાણી લાવ્યો.
હા, લઈ જાઓ હળો, બાલીને હાલ દે એટલે જોડો.
પપ્પા, ઉપર ઉપર નહીં ઉપર તારો ઉપર.
તો મિત્રો, નાસ્તા તૈયાર, એ પોટલી ઘેર તૈયાર થઈ છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને મસ્ત પોટલીઓ બધી ખેતરમાંથી લાવી દીધી. ટાઈમ ચા નાસ્તો પહોંચાડી દીધો હતો. અને મિત્રો, 2-3 દિવસથી નવી ચેનલના શૂટિંગમાં રજા છે, કારણ કે રાજુ કાકો પ્રવાસમાં જ્યાં છે એટલા માટે. તો મિત્રો, હવે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. તો જમવાનું એ ઘરમાં મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. અને જમવામાં આજે આપણે બનાવ્યું છે મસ્ત બટેકાનું રસાવાળું શાક છે મિત્રો, અને લસણની ચટણી, ફ્રીજમાં પડી રહ્યો તો લાડવો અને ગરમા ગરમ ઘઉંની રોટલીઓ અને છાશ છે. મારા બાજુમાં એક ચોકલું ખાવા બે છે, ખાઈ જાઓ લાડવો. હા, તો મિત્રો, મસ્ત જમી લઈએ અને હવે સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. મિત્રો, આવી ગયા છીએ શૂટિંગમાં અને અત્યારે વાગ્યા છે 1:30. કપડો મસ્ત ચેન્જ કરી દીધો છે અને કટ લેવાની તૈયારીઓ ચાલુ છે. બાપા સીતારામમાં પેલા મોમો છે અને સોમભાઈ છે. બાયણામાં જીવનલાલને ઉભા રહે, બધાનો ભેગો કટ ચાલુ થાય છે. આપણી વાર છે હજી. હેડો, હોય શું કાં હોય છે કોમ ચાલુ કરો. બાકી મિત્રો, બાપા સીતારામમાં ઢોલીમાં ચાલુ કરીએ છીએ અને પછી શાંતિથી મોમા એવાનો એકાદ કટ બતાવીએ, કારણ કે આપણા કટની હાજરી હોય એટલે શૂટિંગ કરે એવું કોઈ હોતું નહીં આપણા મોબાઈલમાં, આપણે જાતે જ કરીએ છીએ એટલા માટે મિત્રો. તો પછી શાંતિથી એકાદ કટ બતાવીએ, તો બન્યા રહેજો.
ખેમા મૂર્છન 5 રૂપિયાનું પડીકું મમરા લાઈન ખાય છે અને કે તારા મામાને પેટમાં સરી મારીને અત્યારે બહાર કાઢી નાખું.
ફૂટી જાય. અમે સોનો માનો કે તું મમરા ખા, પાપડીની તાકાત કરવા જે નહીં યાર ખાઈ ના.
આ તારા મામા તો જાણે મમરા ના ભર્યા હોય પેટમાં એવી વાતો કરતો તો મૂર્છન્ય વાળો.
આમાં બાજરીના રોટલા હમો મમરા તાકાત લી ખરા. ચોય ઉડી જોય, લગીર વારવા હોય એટલે ચોય ઉડી જોય રતાશી.
પણ દરિયામાં રહવું હોય ને એટલે માછલીનો શિકાર તો કરવો જ પડશે. આ ખેમા મૂર્છનને ખરા ને નહીં ગોઠ નહીં ગોઠ, પણ હમા પડવું જ પડશે.
ઘેર આવીને ધમકી આલી છે તારા મામાને અને ગામમાં જોય અને સરી મારવાની વાત કરે, આબરૂ કરી જાય લે.
મોમા, તમારી આબરૂ જાય ગોમમાં. ગોમ વચ્ચે કે સરપંચ ને ખેમો સરી મારવાની કહેતો તો, એટલે ઘેરે ના જ આવવા જોવું કે.
એ સરપંચ,
મામા આલુ.
ઉભો રહો, હવે લે, એ લેતો જા.
એ મેલે.
બાબુજી કેટલા દાવાથી ચાલ્યું છે.
મામા, અલે લેતો જા જીવણિયા, રકેબી હુજી લેતો જા.
કેટલી તો કેટલી તો લઈ દો.
એ તમાર ઘેર રાખજો.
નહીં ઉભા રહો બાબુજી, શમકા ચોરા દાર્યા છે ને.
સપનો ઊંચો ઊંચો જોવે છે, કોક આગળ જાય ને ખમાતું નહીં બાબા.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ મિત્રો. મજા આવી હતી આજ શૂટિંગ કરવાની. ઠંડા સોયલે સોયલે શૂટિંગ કરવાનું તો એટલા માટે મિત્રો મજા આવી. બાકી તો મુન્યો સ્કૂલમાંથી ઘેર આવી ગયો છે. યુવાન માટે પડીકો લાવ્યો છું, આલુ સેવ, અને મારા માટે મસ્ત રેગ્યુલર નાસ્તો લાવ્યો છું. મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે મિત્રો. મસ્ત ચા નાસ્તો કરી લઈએ. અને જો ડીગી હજી તો આ પડીકું ઢોળ્યું ને તે કચરો વાળવા હંજવારી લેવા જાય. ડીગુ, ઓ ડીગુ, હા
પપ્પા, આ બધું દૂધિયો નું આડો.
હા,
આ બધું.
ઢોળ્યો તે વાળી દો એમ.
હા.
હારું હેડ, તને વાળી દે, તને ડાયો છોકરો કહેવાય.
પપ્પા, કા ભૈયા બનાવી.
તો મિત્રો, ચા નાસ્તો કરી દઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6 વાગ્યા ને 20 મિનિટ થઈ છે અને ભેંસો મસ્ત ધોવાઈ જાય છે. પણ અમારું રોજનું થઈ ગયું. જો ચંપલ બંપલ પહેરીને હાથ પગ હાથે ધોઈ મસ્ત તૈયાર થઈ ગયો. મુન્ય દરરોજના જેમ જો આજે રહી ગયો.
પપ્પા, આજના
શું જ્યાં
અરે હું ભૈયા છે.
કોઈ ના કે ભાને લેતા કેટલા?
હું
કેટલા હતા?
એક.
નોટ હતી, સિક્કો હતો? હા,
લોટ.
નોટ હતી એમ. તો મિત્રો, દૂધ ભરાઈ આવીએ અને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગે છે 8. દૂધ ભરાઈને મસ્ત ઘેર આવીને બેઠા હતા શાંતિથી ખુરશી લઈ. અને મિત્રો, હવે થઈ ગયું છે જમવાનું ઘરમાં રેડી. બધા જમવા બેસી ગયા છે, તો ફટોફટ મસ્ત જમી લઈએ. બાકી તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે, જો ડીગી બધા માટે વાટકા કોણ લાવ્યું ભાઈ? આમ જોજે, વાટકા કોણ લાવ્યું? તું લાવ્યો બધા? અને મા બુને બેસી જઈ છે. મુન્ને મુન્ને ઘરમાં બેઠો છે. મિત્રો, જમવામાં છે દૂધીનું શાક, ખખડાય ને કે દૂધીનું શાક, ખીચડી અને ઘરમાં જ નવી આઈટમ બનાવી છે. તમારે બધા પહોંચ્યો કે પોજ્યો કી છે કે અમારી બાજુ વેલણીઓ કહેવાય. અને મિત્રો, ઘઉંની રોટલી છે. એ ડીગુ, વેલણીઓ ખાવાનો? હા, આ રહ્યો ને તપેલા. હા, અરે આવું છે બાબા. અને મિત્રો, દૂધ છે, તો મસ્ત જમી લઈએ ને જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છીએ પૂરી એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી વીજળી ચમ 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 થાય છે મિત્રો, પણ વરસાદની કોઈ આગાહી નહીં. 2-3 દિવસ, લગભગ 18 તારીખ સુધી કદાચ વરસાદ નહીં એવું આગાહી આપણે પકડી હતી, પણ વરસાદનું કોઈ નક્કી ના રખાય. કુદરતને કોઈ પોકી નહીં કે કોઈ પોકી શકાય નહીં. એ ના આવવું હોય તો એક કલાકમાં આવી જાય, ના આવવું હોય તો 28 દાડા સુધી ના આવે. 18 તારીખની વાત તો છે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જો તમને મારા વ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાતના ખૂણે ખૂણે શેર કરી દો મારા વાલાઓ. બાકી તો આપણી યુટ્યુબ ફેમિલી ધીરે વધતી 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 8,500 પ્લસ નીકળી ગઈ છે, તો જલ્દીથી જલ્દી 10,000 સબસ્ક્રાઈબર કરાવી દો, તો આપણી આખી ફેમિલી હંગાથી મુલાકાત કરાવી દઈએ. અને મિત્રો, જેમ બને એમ ડેલી વિડીયો મૂકવાની કોશિશ કરતા રહીશું. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.